નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 16 સ્થાનિક સરકાર તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 16માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. જેમાં પહેલાંની અંદર આવશે જવાબ વિકલ્પ સી, ત્યારબાદ બીજામાં સી, ત્રીજામાં બી, ચોથામાં બી, પાંચમામાં સી, છઠ્ઠામાં ડી, સાતમામાં સી, ત્યાર પછી આગળ આઠમામાં સી, નવમામાં સી અને દસમામાં અહીંયા આવશે કલેક્ટર. બરોબર, દસમાના જે ભૂલ છે એમાં અહીંયા ઈ કરી અને કલેક્ટર લખેલું છે, જે એનો જવાબ થશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે એમાં બંધ બેસતા જોડકા રચો. એમાં વિભાગ અ છે અને વિભાગ બ છે. તો વિભાગ અમાંથી જે પ્રશ્નો આપેલા છે એના જવાબ સામેના વિભાગ બમાંથી જોઈ અને બોક્સમાં લખવાના છે. તો પહેલામાં એફ આવશે, બીજામાં સી, ત્રીજામાં બી, ચોથામાં ડી અને પાંચમામાં એ આવશે. ત્યાર પછી આગળ બી પ્રશ્ન છે, જેની સૂચના છે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું વિધાન ખોટું છે, બીજું વિધાન સાચું, ત્રીજું સાચું અને ચોથું વિધાન પણ સાચું છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. જેમાં પહેલી ખાલી જગ્યાની અંદર જવાબ આવશે 3, ત્યાર પછી બીજામાં જવાબ આવશે સરપંચ, ત્રીજાની અંદર તાલુકા વિકાસ અધિકારી, ચોથામાં જિલ્લા અને પાંચમી ખાલી જગ્યાની અંદર આવશે સરપંચ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં લખો. જેમાં સવાલ નંબર 1 છે ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે, કઈ કઈ? તો એનો જવાબ છે ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ 3 છે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. ત્યાર પછી આગળ સવાલ નંબર 2, શહેર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે, કઈ કઈ? તો શહેર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ 2 છે, નગરપાલિકા અને મહાનગરપાલિકા. ત્યાર પછી સવાલ નંબર 3, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો કેટલા હોય છે? તો એનો જવાબ છે ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો 8 હોય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 4, ગ્રામ પંચાયતના કાર્યાલયને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ગ્રામ પંચાયતના કાર્યાલયને બીજા ગ્રામ સચિવાલય નામે ઓળખવામાં આવે છે. ત્યાર પછી સવાલ નંબર 5, ગ્રામસભામાં ગ્રામજનો ઉપરાંત બીજા કોણ કોણ હાજરી આપે છે? તો ગ્રામસભામાં ગ્રામજનો ઉપરાંત સરપંચ, તલાટી કમ મંત્રી સહિત તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારી હાજરી આપે છે. ત્યાર પછી સવાલ નંબર 6, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર કોણ તૈયાર કરે છે? તો તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તાલુકા વિકાસ અધિકારી તૈયાર કરે છે. ત્યાર પછી સવાલ નંબર 7, પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ કઈ સમિતિની રચના કરવી ફરજિયાત છે?
તો પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 8, કેટલા લાખથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે? તો 5 લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 9, મહાનગરપાલિકાની કઈ સમિતિ સૌથી વધુ મહત્ત્વની છે? તો મહાનગરપાલિકાની કારોબારી સમિતિ સૌથી વધુ મહત્ત્વની છે. ત્યાર પછી સવાલ નંબર 10, કયા અધિકારી જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે? તો કલેક્ટર શ્રી જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. જેમાં સવાલ નંબર 1, સ્થાનિક સ્વરાજ્ય એટલે શું? તો એનો જવાબ છે, ગ્રામ્ય કક્ષાએ અને શહેરી કક્ષાએ સ્થાનિક લોકોએ મતદાન કરીને ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા ચાલતા વહીવટને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. ત્યાર પછી સવાલ નંબર 2, ગ્રામ પંચાયતોના કાર્ય જણાવો. તો એનો જવાબ છે, ગામના દરેક ઘરને નંબર આપવા. બીજું, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી. ત્રીજું, ગામના જાહેર રસ્તા બનાવવા. ચોથું, ગામના રસ્તાની સફાઈ તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી. ત્યાર પછી પાંચમું, જાહેર મિલકત અને આરોગ્ય જાળવણી. ત્યાર પછી છઠ્ઠું, લાઇટ બિલની વ્યવસ્થા અને ત્યાર પછી જન્મ મરણ રજિસ્ટર નિભાવવું વગેરે ગ્રામ પંચાયતના કાર્યો છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, તાલુકા વિકાસ અધિકારીના કાર્યો જણાવો. તો એનો જવાબ છે, તાલુકા વિકાસ અધિકારી તાલુકાની તમામ ગ્રામ પંચાયતને વહીવટ પર નજર રાખે છે, તાલુકાના કરવેરાની વસૂલાત કરે છે, ગ્રામ પંચાયતના અહેવાલ પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરે છે, તેમજ ગ્રામ પંચાયતના સૂચનોનો અમલ કરે છે. ત્યાર પછી સવાલ નંબર 4, જિલ્લા પંચાયતમાં કઈ કઈ સમિતિઓ હોય છે? તો એનો જવાબ છે, જિલ્લા પંચાયતમાં કારોબારી સમિતિ, શિક્ષણ સમિતિ, સામાજિક ન્યાય સમિતિ, બાંધકામ સમિતિ અને આરોગ્ય સમિતિ હોય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 5, મામલતદારના કાર્યો જણાવો. તો એનો જવાબ છે, તે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરાવે છે, ચૂંટણીઓ યોજે છે, વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો આપવા તેમજ મધ્યાહન ભોજન સંચાલનનું નિયંત્રણ કાર્ય કરે છે, તાલુકામાં આવતી કુદરતી આપત્તિઓ સમયે રાહત બચાવની કામગીરી કરે છે તેમજ અનિચ્છનીય ઘટના કે બનાવને રોકે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે, ટૂંકનોંધ લખો. જેમાં પહેલું આપેલું છે સામાજિક ન્યાય સમિતિ. તો સમાજના નબળા વર્ગોને શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ સામાજિક અને આર્થિક સગવડો મળે એવી યોજનાઓ બનાવવા અને તેનો અમલ કરવા સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવે છે. તાલુકા અને જિલ્લા કક્ષાએ આ સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે. પંચાયતી રાજના ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. તેનું કાર્ય સમાજના નબળા વર્ગોના લોકોને ન્યાય આપવાનું છે, તેમનો ઉત્થાન કરવાનું છે, તેમની બધી બાજુથી પ્રગતિ થાય તે જોવાનું છે.
ત્યાર પછી આગળ બીજી ટૂંક નોંધ છે લોક અદાલતોનું મહત્વ. તો સમાજના ગરીબ અને ઓછી આવક ધરાવનાર વ્યક્તિઓ, સામાજિક રીતે પછાત વર્ગના લોકો તેમજ કુદરતી આપત્તિઓના ભોગ બનનાર લોકો કોઈ પણ કારણોથી ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે માટે લોક અદાલતોની સ્થાપના કરવામાં આવે છે. લોક અદાલતમાં સ્થળ પર જ ઝડપી, બિનખર્ચાળ, બંને પક્ષોને સંતોષકારક અને સમાધાનકારી રીતે ન્યાય મળે છે. ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં લોક અદાલતોની કાયમી સ્થાપના ગુજરાત કાનૂની સેવા સત્તામંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદ દ્વારા કરવામાં આવેલ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7 જેની સૂચના છે, માગ્યા મુજબ ઉત્તર લખો. જેમાં પહેલું છે, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની મુલાકાત લઈ તેના કાર્યોની નોંધ તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ તમે તમારા મુજબ પણ લખી શકો છો. તો અહીંયા જવાબ લખેલો છે કે સ્થાનિક સ્વરાજ્યના સંસ્થાના કાર્યો નીચે મુજબ છે. જેમાં પહેલું છે ગ્રામ વિકાસનું આયોજન કરવું, બીજું જન્મ મરણનું રજિસ્ટર રાખવું, ત્રીજું જમીન દફતરની જાળવણી કરવી, ચોથું જાહેર મિલકતની જાળવણી કરવી. ત્યાર પછી સવાલ નંબર 2, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના ચૂંટાયેલા સભ્યોની યાદી તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ યાદી તમારે તમારી જાતે તૈયાર કરવાની છે, બરોબર? તો અહીં આપણું પ્રકરણ નંબર 16 પૂર્ણ થાય છે.